टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
તો આ તરફ વરસાદ બાદ અમદાવાદના હાલ બેહાલ થયા છે અને શહેરના અનેક વિસ્તારોમાં વરસાદી પાણી ભરાઈ ચૂક્યા છે. વરસાદ પડતા દાણી લીમડામાં વરસાદી પાણી ભરાયા તો મણિનગરમાં ગોપાલ ચોક વિસ્તારમાં પણ પાણી ભરાઈ જતા જનજીવન પ્રભાવિત થયું છે. પાણી ભરાતા સ્થાનિકોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. મુખ્ય જે માર્ગો છે તે જળમાં ગરકાવ થઈ ચૂક્યા છે અને વાહન ચાલકો સાથે રાહદારીઓને પણ ભારે સમસ્યાનો સામનો કરવાનો વારો આવ્યો છે. અનેક વાહનોને નુકસાન પહોંચ્યું હોય તેવા દ્રશ્યો પણ સામે આવ્યા.
અમદાવાદમાં વહેલી સવારે વરસેલા વરસાદને લઈને જળબંબાકારની સ્થિતિ જોવા મળી રહી છે. અમદાવાદના પૂર્વ વિસ્તારમાં તો જાણે કે પાણીમાં જ ગરકાવ થઈ ગયો હોય તે પ્રકારના દ્રશ્યો જે છે તે newscapital આપને દર્શાવી રહ્યું છે. હાલમાં અમે ઉપસ્થિત છીએ અમદાવાદના મણિનગર વિસ્તારમાં, ત્યાંના પણ દ્રશ્યો આપને બતાવશું કે રશ્મિ શુક્લ ઉદ્યાન જે ગાર્ડન આવેલું છે તેની પાસેનો આ વિસ્તાર છે, જ્યાં મસ્ત જે છે બંગલાઓ આવેલા છે અને બંગલાઓની સોસાયટી જે છે સમગ્ર તે પણ પાણીમાં ગરકાવ થઈ ગઈ હોય તે પ્રકારના દ્રશ્યો છે સામે આવી રહ્યા છે. જોઈ શકાય છે જે વ્યક્તિ બહાર આવી રહ્યો છે, ઢીચણથી પણ ઉપર જે છે તે પાણી ભરાયા છે અને લોકોને બહાર નીકળવું પણ ક્યાંક ક્યાંક મુશ્કેલ થઈ પડ્યું છે. બહારથી અંદર અથવા અંદરથી બહાર જવું હોય તો પણ લોકો જે છે તે જઈ શકતા નથી. ફૂડ ડિલિવરીઝવાળા પણ જે છે તે બહાર રાહ જોઈને ઊભા છે કે કોઈ વ્યક્તિ અંદરથી બહાર આવે અને પાર્સલ લે, પરંતુ હાલમાં જે છે અંદર કોઈપણ વ્યક્તિ જે છે તે જવા માટે તૈયાર નથી. આસપાસની દુકાનો આવેલી છે તે પણ ક્યાંક ને ક્યાંક કસ્ટમરની રાહ જોઈને બેઠા છે કે કોઈક આવે, પરંતુ હાલમાં જે પ્રકારની પરિસ્થિતિ જોવા મળી રહી છે તેને લઈને હાલ કોઈ પણ વ્યક્તિ જે છે તે બહાર આવી શકે તેવી સ્થિતિમાં નથી અને પાણી જે છે ભરાતા હવે ઓસરવાનું પણ નામ જે છે નથી લઈ રહ્યા. વરસાદે વિરામ લીધો છે તેના કલાકથી પણ વધુનો સમય થઈ ચૂક્યો છે, તેમ છતાં પણ આ પાણી જે છે તે નથી ઓસરી રહ્યા અને તે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનની જે છબી છે તેને પુરવાર કરી રહ્યા છે. કેમેરામેન સુરેશ રાજપૂત સાથે આશુતોષ ઉપાધ્યાય, newscapital, અમદાવાદ. અમદાવાદમાં પડેલા વરસાદને પગલે દાણી લીમડા વિસ્તાર જળબંબાકાર થઈ ચૂક્યો છે. દ્રશ્યો બતાવશું. દાણી લીમડા ચાર રસ્તાની બંને બાજુ જે છે તે પાણી ભરાયા છે. જોઈ શકાય છે કે ઢીચણસમા પાણી જે છે તે દાણી લીમડા વિસ્તારમાં ભરાયા છે અને ક્યાંક ને ક્યાંક લોકોને પારાવાર સમસ્યાનો સામનો જે છે તે કરવો પડી રહ્યો છે. લોકો જે છે તે બહાર જે છે તે નીકળી પણ શકતા નથી, એટલું પાણી જે છે તે અહીંયા ભરાયું છે. નાના બાળકો ભલે પાણીમાં એન્જોય કરતા હોય, પરંતુ મોટેરાઓને ક્યાંક ને ક્યાંક સમસ્યાઓનો સામનો જે છે તે કરવો પડી રહ્યો છે. ધંધા રોજગારને પણ ખૂબ જ મોટી સંખ્યામાં જે છે તે અસર જે છે જોવા મળી રહી છે. એક તરફ આટલું પાણી ભરાયું છે તો બીજી તરફના દ્રશ્યો પણ આપને બતાવશું કે બીજી બાજુ પણ જે છે આ પ્રકારથી ઢીચણસમા પાણી જે છે તે અહીંયા ભરાયા છે અને લોકોને તકલીફ જે છે તે પડી રહી છે. વાહન ચાલકો જે છે તેમને પણ પોતાના વાહનો લઈ જવા માટે શું તકલીફ પડે મિત્ર, એટલે પાણી ભરાય છે?
બહુ પાણી ભરાયેલું છે અહીંયા મોટા ભાઈ. ગાડીમાં તકલીફ બહુ પડે છે ગાડી લઈ જવામાં. પાણી તો જુઓ તમે અહીંયા.
દર વર્ષે ભરાય છે?
નહીં, અમે તો પહેલી વાર આવ્યા છીએ, પણ દર વખતે ભરાતું જ હશે.
પહેલી વાર આવ્યા છે, પરંતુ દર વર્ષે ભરાતું હશે. જોઈ શકાય છે કે બીજી બાજુ પણ આ પ્રકારના દ્રશ્યો જે છે તે જોવા મળી રહ્યા છે. ઢીચણસમા પાણી જે છે તે બીજી તરફ પણ જે છે તે ભરાયા છે અને લોકોને ક્યાંક ને ક્યાંક જે છે એ તકલીફ પડી રહી છે. ખાસ કરીને જે રીતે વરસાદ અમદાવાદ શહેરમાં વરસ્યો છે તે રીતના લોકોને જે છે તે તકલીફ પડી રહી છે. એટલે કોર્પોરેશને પણ હાલ તો અધિકારીઓ જે છે તે કંટ્રોલ પર પહોંચીને સમીક્ષા કરી રહ્યા છે કે કેમ આ પ્રકારનું પાણી ભરાય છે, પરંતુ તેઓ પણ ક્યાંક ને ક્યાંક વિચારવાની જરૂર છે કે જો ઓન ગ્રાઉન્ડ કામગીરી કરવી હોત તો ક્યાંક ને ક્યાંક આ પ્રકારની સમસ્યાનો સામનો અમદાવાદના શહેરીજનોએ ન કરવો પડ્યો હોત. કેમેરામેન સુરેશ રાજપૂત સાથે આશુતોષ ઉપાધ્યાય, newscapital, Ahmedabad.
તો અમદાવાદમાં મેઘરાજા મન મૂકીને વરસ્યા અને અમદાવાદમાં ઠેર ઠેર વરસાદી પાણી ભરાયા છે. વસ્ત્રાલ વિસ્તારની કેસર હાઇટ્સ પાસે પણ પાણી ભરાઈ જવા પામ્યા છે. AMC ઓફિસથી માત્ર 500 મીટર દૂર આ પાણી ભરાયા છે અને સોસાયટીમાં રહેતા રાહદારીઓ મુશ્કેલીમાં મુકાયા છે.
અમદાવાદમાં થોડો ઘણો વરસાદ આવે અને પાણી ભરાવું આ એક રોજિંદુ કામ થઈ ગયું તેવું ક્યાંક ને ક્યાંક જોવા મળી રહ્યું છે. કારણ કે અત્યારે હાલમાં વસ્ત્રાલ વિસ્તારમાં આપણે આવ્યા છીએ. તમે જે પ્રમાણે જુઓ છો, અમદાવાદના વસ્ત્રાલ વિસ્તારની જે કેસર હાઇટ્સ કરીને જે સોસાયટી છે તે નજીકનો આ રોડ છે, તેની સામે જ આ રોડ છે જ્યાં રોજિંદા બાળકો શાળાએ જતા હોય છે, ત્યારબાદ નોકરિયાત વર્ગ છે તે પોતે નોકરીએ જતું હોય છે અને જે વૃદ્ધ વર્ગ છે તે બહારની બાજુ બેસતું હોય છે. પરંતુ ક્યાંક ને ક્યાંક વરસાદ જ્યારે આવતો હોય ત્યારે આવી રીતના દ્રશ્યો છે તે રોજિંદા થઈ ગયા હોય તેવું ક્યાંક ને ક્યાંક જોવા મળી રહ્યું છે. અત્યારે હાલમાં થોડા ઘણા વરસાદમાં પણ અત્યારે પાણી છે તે હવે અહીંયા ભરાઈ ચૂક્યા છે. લોકો અહીંથી બહાર નીકળવા માટે પણ ખૂબ જ તકલીફ વેઠવી પડતી હોય લોકોને તેવું ક્યાંક ને ક્યાંક જોવા મળી રહ્યું છે. દર વખતની દર વર્ષની આ સમસ્યાઓ છે. અત્યારે આપણી સાથે અહીં જે સોસાયટીના ચેરમેન છે તે આપણી સાથે અહીંયા મોજૂદ છે, તેમની સાથે વાત કરશું કેવી રીતની સમસ્યાઓ દર વર્ષે ઊભી થઈ છે અને AMC દ્વારા શું કોઈ કાર્યવાહી કરવામાં આવે છે કે કેમ, કેવી સમસ્યાઓ ઊભી થાય છે પહેલી વાત તો, અને બીજી કે AMC દ્વારા કેવી કાર્યવાહી કોઈ છે કે
સમસ્યા તો સાહેબ તમને ખુદને દેખાય છે કે અત્યારે આ પરિસ્થિતિમાં લોકોને બહાર નીકળવું હોય તો કઈ રીતે નીકળી શકે. આજે એક વસ્તુ છે કે બાળકોને સ્કૂલે જવું હોય તો આજે ઠીક છે કે રવિવાર છે, ચલો, બાકી બાળકોને સ્કૂલે જવા માટેની તકલીફ. માની લો કે કોઈ ઇમરજન્સી અત્યારે અમારે બોલાવવું પડે સાધન 108 તો આવી શકે એમ નથી અત્યારે આજની તારીખમાં. અત્યારે આ પરિસ્થિતિ છે. આ જ પરિસ્થિતિ માટે અમે કોર્પોરેશનમાં રજૂઆતો કરી, કોર્પોરેટર ખુદ આવેલા, હાજર થયેલા, એમને બી એ જ કહ્યું કે ભાઈ હજુ તમારો નંબર છે પણ તમારો હજુ આવતા સાલના બજેટમાં છે, આ બજેટમાં તમારા માટે કોઈ જ રસ્તો નથી એમ. હવે આટલું સ્પષ્ટ અમને કહી દે તો અમારે તો આ વસ્તુ હજુ આવતી વર્ષ સુધી અમારે રાહ જોવાની જ ને એમ.
કેટલી વાર AMC પાસે ગયા છો અને AMC દ્વારા શું જવાબ આપવામાં આવે?
AMC માટે તો અમારે અહીંયા વસ્ત્રાલ વોર્ડની પૂરી મિટિંગ હતી, ટોટલ સોસાયટીના ચેરમેન સેક્રેટરી બધા મળેલા, ભેગા થયેલા, મિટિંગ કરી. ત્યારે કોર્પોરેટરશ્રી આયા, હાજર થયા, એમણે એ જ કહ્યું કે તમારા માટે હજુ તમારા માટે રસ્તો તો ઠીક છે, પણ પાછળ ઘણી તકલીફો છે, એટલે પહેલાં એ લોકોનું પૂરું કર્યા પછી તમને આ બજેટમાં નવા બજેટ આવે ત્યારે તમને રોડ ઊંચો કરી આપીએ, બાકી અત્યારે તો તમારે આ પરિસ્થિતિમાં જ રહેવું પડશે.
ચોક્કસથી આપણી સાથે બીજા પણ એક સ્થાનિક ભાઈ છે, તેમની સાથે પણ વાત કરવાનો પ્રયત્ન કરીશું. શું કહેવું છે, કેવી તકલીફો છે, વારે ઘડીએ આવી રીતની પાણી ભરાવાની સમસ્યા ઊભી થાય છે?
તકલીફો તો ધંધે જવાનું ને નોકરિયાતોને ને છોકરાઓને બધાને રજાઓ પડે છે, તકલીફ ખૂબ પડે છે. પણ હવે માણસો કોર્પોરેટરને રજૂ કરીએ છીએ પણ આ રજૂઆત સાંભળતા નથી અમારી. બસ બીજી કોઈ એ તો હજી કહે છે કે આવતા બજેટમાં તમારો વારો છે, આ બજેટમાં તમારો વારો નહીં આવે.
વોટ માંગવા આવે ત્યારે શું કહે છે?
વોટ માગવા તો એ કોઈ આવતા જ નથી ને, એ તો ઉપરની સીટ જોઈ નીચેના ધરાઈ જાય છે એવું છે.
કોઈ દેખાતું જ નથી, કોઈ,
કોઈ દેખાતું નહીં, કોઈ જાહેરાત નહીં અહીંયા, કોઈ રિક્ષા બી નહીં ફરી કે જાહેરાત કરે વોટ માટે.
એટલે છતાંય સમસ્યા વર્ષોથી આમને આમ,
વર્ષોથી આમનામ જ્યાંથી રહેવા આવ્યા ત્યાંથી આમનામ છે, 4 વર્ષ થયા,
કોઈ AMC કોઈ જોવા નથી આવતું.
જોવા નથી આવતું કોઈ.
બિલકુલ, એટલે ચોક્કસથી અત્યારે જે પ્રમાણે AMCના કોઈ કર્મચારીઓ આવતા નથી, કોઈને કંઈ પડી નથી, લોકોની માત્ર ને માત્ર વાતો જે ચોપડા ઉપર જ હોય અને પેપર ઉપર જ થતી હોય એવું લાગે છે.
આવે પણ એનું નિવારણ નથી આવતું.
જે પ્રમાણે પાણી ભરાતા હોય, વર્ષોથી આ સમસ્યા ઊભી થતી હોય, વારે ઘડીએ રજૂઆત કરવા છતાં પણ કોઈ ધ્યાન ના દેવાતું હોય તો ચોક્કસથી સવાલ છે ખૂબ જ અત્યારે હાલમાં ચોકસાઈપૂર્વકનો જોવા મળી રહ્યો છે. પરંતુ તો પણ AMCની ઓફિસ છે માત્ર અહીંથી 5 મિનિટના રસ્તે છે, છતાં પણ જો આવું ધ્યાન ના દેવાતું હોય તો બીજા વિસ્તારોની તો શું વાત જ રહી.
અમદાવાદમાં ભારે વરસાદ અને પગલે જળબંબાકારની સ્થિતિ છે. નારોલ ગામમાં પાણી ભરાતા વાહનોને મુશ્કેલીઓ પડી રહી છે, જ્યાં વરસાદને પગલે રવિવારે ભરાતું માર્કેટ પણ બંધ જોવા મળી રહ્યું છે. વરસાદને કારણે લોકોએ દુકાનો બંધ કરી દીધી છે. કોર્પોરેશનની ઢીલી કામગીરીને કારણે 15 વર્ષથી અહીંયા આ વિસ્તારની અંદર પાણી ભરાય છે અને ફર્નિચરને પણ નુકસાનને લઈને દુકાનો બંધ કરી દેવામાં આવી હોવાનું દુકાનદાર જણાવી રહ્યા છે. અત્યારે નિકોલ વિસ્તારની અંદરની આ સ્થિતિ છે કે જ્યાં અનેક વિસ્તારો અત્યારે જળમગ્ન થયા છે અને સાથે ભારે વરસાદને કારણે અત્યારે જે રીતે નારોલની અંદર જળબંબાકારની સ્થિતિ છે તેને લઈને જનજીવન પ્રભાવિત થયું.
અમદાવાદમાં પડેલા ભારે વરસાદના પગલે નારોલ ચાર રસ્તાઓ જે છે તે સમગ્ર પાણીમાં જે છે તે ગરકાવ થઈ ચૂક્યા છે. newscapital પર દ્રશ્યો બતાવશું અમદાવાદના નારોલ વિસ્તારની, જ્યાં પણ ઢીચણસમા પાણી જે છે તે ભરાયા છે અને કારો, ટુ વ્હીલર્સ જે છે તે પણ બંધ થઈ ચૂક્યા છે. કિલોમીટરો સુધી ટ્રાફિક જામ પણ જે છે તે સર્જાયો છે, કારણ કે નારોલથી લઈને જશોદાનગર સીટીએમ સુધી સમગ્ર જે રોડ છે તે પાણીમાં ગરકાવ થઈ ચૂક્યો છે. સમગ્ર રોડ ઉપર ઢીચણસમા પાણી જે છે તે ભરાયા છે. જોઈ શકાય છે કે કાર જે છે તે પણ ડૂબી ચૂકી છે. આગળ જે છે પેડલ રિક્ષા છે, ઉપરાંત ટેમ્પો જે છે તે પણ પાણીમાં ગરકાવ જે છે તે થઈ ચૂક્યો છે અને અનેક લોકોને વાહન ચલાવવામાં મુશ્કેલીનો સામનો જે છે તે કરવો પડી રહ્યો છે. અને અમદાવાદમાં હાલ તો વરસાદ જે છે તે ધીમી ધારે વરસી રહ્યો છે, પરંતુ જે રીતે વરસાદનું જોર હતું તેને લઈને આ પાણી જે છે તે ભરાયા છે. વાત કરવામાં આવે તો 2થી 2.5 ઇંચ જેટલો વરસાદ જે છે તે અમદાવાદમાં વરસ્યો હતો અને અન્ય વિસ્તારમાં પણ બતાવું છું આપણે દ્રશ્યો કે જે રીતે વરસાદ અમદાવાદ શહેરમાં વરસ્યો છે, ગટર જે છે તે પણ બેક મારી રહી છે અને તેના જ કારણે આ પાણી જે છે તે અહીંયા ભરાયા છે અને સમગ્ર રોડ જે છે તે જામ થઈ ચૂક્યો છે. ખાસ કરીને આ એક્સપ્રેસ હાઈવે અને બરોડા જતો જે નેશનલ હાઈવે છે તેને જોડતો આ રોડ છે અને મુખ્ય રોડ હોવાના કારણે પણ ટ્રાફિક જે છે તે અહીંયા જોવા મળી રહ્યો છે અને લોકો જે છે તે ત્રાહિમામ પુકારી ચૂક્યા છે. આસપાસની જે દુકાનો આવેલી છે તેમાં પણ પાણી ભરાતા ક્યાંક ને ક્યાંક તેમના સામાન જે છે તે પણ પલળી જતા નુકસાન થયું છે. ત્યારે દર વર્ષે અહીંયા આ પ્રકારથી જે છે તે પાણી ભરાતા હોય છે અને લોકોને પારાવાર સમસ્યાઓનો સામનો જે છે તે કરવો પડી રહ્યો છે. આજે તો રવિવાર છે, તેમ છતાં પણ અનેક લોકો ફસાયા છે. જો ચાલુ દિવસ હોત તો પીક અવર્સમાં આ પ્રકારથી જો વરસાદ વરસ્યો તો અમદાવાદની શું પરિસ્થિતિ હોત તે આપ સમજી શકો છો. કેમેરામેન સુરેશ રાજપૂત સાથે આશુતોષ ઉપાધ્યાય, NewsCapital, Ahmedabad.
તો અમદાવાદ શહેરમાં અત્યારે ભારે વરસાદ છે અને નિકોલમાં પણ ધોધમાર વરસાદને કારણે અનેક વિસ્તારો જળમગ્ન થયા છે. પાણી ભરાતા લોકોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. વધુ વિગતો મેળવીશું, સંવાદદાતા મિહિર આપણી સાથે સીધા જોડાઈ ચૂક્યા છે. મિહિર, અત્યારે નિકોલ વિસ્તારની શું પરિસ્થિતિ છે? અનેક વિસ્તારોમાં પાણી ભરાઈ ચૂક્યા છે, ત્યાં આગળ કેવી પરિસ્થિતિ અને સાથે સ્થાનિકો શું કહી રહ્યા છે?
બિલકુલ કુશાગ્ર, વહેલી સવારથી જ અમદાવાદમાં વરસાદી માહોલ છે જે જામ્યો છે અને વરસાદ મન મૂકીને ક્યાંક ને ક્યાંક વરસ્યો છે. પરંતુ દર વર્ષની જેમ આ વર્ષે પણ અમદાવાદનો કોઈ પણ વિસ્તાર હોય, દરેક વિસ્તારમાં સવારથી જ ન્યૂઝ કેપિટલની ટીમ આપણે બતાવી રહી છે. અત્યારે હાલમાં નિકોલ વિસ્તારમાં આપણે આવ્યા છીએ અને તમે જુઓ છો કે જે પ્રમાણે પાણીનું જે સ્તર છે ઘૂંટણ સમા સુધી પહોંચી ચૂક્યું છે. લોકોને જે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે, વાહન ચાલકોને જે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે, ગાડી છે તે લોકોની બંધ થઈ ચૂકી છે. લોકો અહીં આ રસ્તો છે તેને આવવા માટે પણ ટાળી રહ્યા છે. ક્યાંક ને ક્યાંક ફરી ફરીને જવાના કારણે તકલીફો છે તે લોકોને પડી રહી છે. AMC માત્ર ને માત્ર વાતો કરતી હોય, જે પ્રમાણે સવારે પણ આપણે કંટ્રોલ રૂમ તરફથી સમગ્ર દ્રશ્યો છે બતાવ્યા હતા, પરંતુ માત્ર કંટ્રોલ રૂમમાં બેસવાથી અને સ્થળનું ખાલી જે દ્રશ્યો છે તે જોવાથી કંઈ જ થતું નથી. સ્થળ પર જ્યારે પોતે આવે છે ને ત્યારે પોતે એ જગ્યા પર ચાલે છે ત્યારે તેમને ખ્યાલ આવે છે, કારણ કે લોકોને જે તકલીફ પડતી હોય છે, લોકો છે રવિવારના દિવસે જ્યારે બહાર હરવા ફરવા માટેનું વિચારતા હોય છે, વરસાદી માહોલમાં બહાર નીકળવાનું જ્યારે વિચારતા હોય છે, બહાર જઈને કોઈ નાસ્તો, ગરમ નાસ્તો કરવાનું વિચારતા હોય છે, પરંતુ તે કરવા જ નહીં જઈ શકે, કારણ કે રોડ રસ્તા છે તે જગ્યાએ જ તેમને ફરવાનું સ્થળ મળી જાય છે. નદી અને દરિયા જેવો માહોલ રોડ રસ્તા પર જોવા મળી રહ્યો છે. તમે અત્યારે હાલમાં દ્રશ્યોમાં પણ જુઓ છો કે જે પ્રમાણે રિક્ષા ચાલકો, ગાડી ચાલકો કે કોઈ પણ હોય તે પોતે અત્યારે આ રસ્તામાં ગાડી ચલાવવા માટે ક્યાંક ને ક્યાંક મજબૂર બન્યા હોય તેવું હાલમાં જોવા મળી રહ્યું છે. અત્યારે હાલમાં વિવિધ જે ગાડી ચાલકો છે તેમની ગાડી પણ અહીંથી બહાર નીકળીને બંધ થઈ જતી હોય છે. સમગ્ર અમદાવાદમાં અત્યારે દરેક વિસ્તારમાં ક્યાંક ને ક્યાંક આવી સમસ્યાઓ છે જે ઊભી છે. પાણીના જ કારણે ક્યાંક ને ક્યાંક ટ્રાફિકની સમસ્યા ઊભી થતી હોય છે. એટલે AMC દ્વારા જે વાતો કરવામાં આવી હતી તે માત્ર ને માત્ર ચોપડા ઉપર વાતો હોય તેવું ક્યાંક ને ક્યાંક જોવા મળી રહ્યું છે ને ત્યારબાદ તેના પર કોઈ પણ જાતની એક્શન લેવામાં આવતી ના હોય તેવું હાલમાં જોવા મળી રહ્યું છે. કારણ કે પહેલી વાર નથી, વારંવાર આ સમસ્યા છે તે આવતી હોય છે. તમે હાલમાં જુઓ છો, આ મિત્રની જે એક્ટિવા છે તે પણ તે છેલ્લા ઘણા સમયથી ચાલુ કરવાનો પ્રયત્ન કરી રહ્યો છે, કારણ કે આ ક્યાંક ને ક્યાંક પાણીમાં અંદરથી બહાર આવતા આ સમગ્ર તકલીફ પડી છે. શું કહેવું મિત્ર, ગાડી બંધ પડી ગઈ?
બંધ પડી ગઈ એ ગાડી.
શું થયું, કઈ રીતે બંધ?
અંદર પાણીમાં નાખી એટલે બંધ પડી ગઈ.
દર વખતે આ તકલીફ પડી રહી?
હા, દર વખતે એવું જ થાય. જેટલી બી વાર આવે, વરસાદ પડે એટલે પાણી ભરાય એટલે બંધ થઈ જાય ગાડી.
હા, શું કરશો હવે?
હવે જોઈએ, ભાઈબંધ આવે, નોકરી જતા હતા એટલે શેઠને કીધું એટલે મોકલે કોઈ ભાઈને.
અચ્છા, કોઈ આવતું નથી ચેક કરવા કે કરવા?
કોઈ આવતું નહીં.
દર વખતે આવું જેવું પાણી હોય છે?
એવું જ હોય દર વખતે.
બિલકુલ, અત્યારે લોકોને સમસ્યા જે છે તે એએમસીને દેખાતી નથી. માત્ર ને માત્ર ખોટા વાયદાઓ કરવા, જાતભાતની વાતો કરવી અને પ્રશંસનીય કામો જે છે તેને સામે દેખાડવા માત્ર એ જ સામે આવે છે, પરંતુ કોઈને એ ફરક નથી પડતો કે પાણી છે તે ભરાઈ રહ્યા છે. મેગા સિટીની વાત કરવામાં આવે છે, જ્યારે મેટ્રો સિટી કહેવામાં આવે ત્યારે તેવા જ એક સિટીનું દ્રશ્ય છે કે જ્યાં લોકોને છે તે હવે ગાડી પણ બીજા રસ્તે ટાળવા માટેનું હવે એક બહાનું એમને મળી જતું હોય છે, કારણ કે ક્યાંક ને ક્યાંક ડાયવર્ઝન લખ્યું નથી હોતું છતાં પણ ડાયવર્ઝન કરવું પડે, કારણ કે ગાડી છે તે અંદર જતી નથી હોતી. અંદર જાય તો પછી આવી રીતે જેમ આ વ્યક્તિએ કીધું કે ગાડી છે તે બંધ પડી જાય છે, નોકરીએ જતા હોય ને ત્યારે આવી તકલીફો પડતી હોય છે. એટલે ચોક્કસથી અમદાવાદ જેવા શહેરમાં જ્યારે કરોડો રૂપિયાનું બજેટ, હજારો કરોડ રૂપિયાનું બજેટ જ્યારે પાસ થતું હોય છતાં પણ જો એટલા મોટા બજેટમાં પણ જો આ કામ ના થતા હોય તો ચોક્કસથી સવાલો છે ઘણા બધા ઊભા થાય છે. કંટ્રોલ રૂમમાં બેસીને જ્યારે નિરીક્ષણ કરવામાં આવતું હોય ને ત્યારબાદ જ્યારે આવી તકલીફો સામે આવતી હોય ત્યારે ચોક્કસથી સવાલો જે છે તેમના તેમ જ છે. વર્ષોથી આ તકલીફ છે, એવું નથી કે આજકાલની છે, પરંતુ વર્ષોથી વરસાદ આવે અને અમદાવાદની ક્યાંક ને ક્યાંક આવી સ્થિતિ છે તે થતી રહેતી હોય છે. અને અત્યારે હાલમાં પણ વહેલી સવારથી આ જ સ્થિતિ નહીં માત્ર નિકોલમાં, નહીં માત્ર નરોડામાં, પરંતુ સમગ્ર પૂર્વ, પશ્ચિમ, ઉત્તર, દક્ષિણ સમગ્ર અમદાવાદમાં અત્યારે આ સ્થિતિ હાલમાં જોવા મળી રહી છે. કુશાગ્ર.
બિલકુલ મિહિર, માહિતી સાથે જોડાવા બદલ આપનો આભાર.